Hello YouTube family, welcome back to my YouTube channel. જય દ્વારકાધીશ. સો કેમ છો તમે બધા? હોપ કે બધા મજામાં હશો. તો ધમાકેદાર વ્લોગમાં બધાનું સ્વાગત છે. અને ધમાકેદાર એટલા માટે કારણ કે જાય છે આજ માતાજીએ, અને અમારા માતાજીએ છે ને આજે હવન છે, તો જઈએ છીએ. અને અત્યારે નાસ્તો કરવા માટે ઊભા છીએ અને જોઈએ કે નાસ્તામાં શું કરીએ છીએ. તો જો અહીંયા મમ્મી ને એ છે અને હિરલ ને એ લોકો ગાડીમાં બેઠા છે. હાય મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવનમાં જવાનું છે ને?
હા, ઠંડી બહુ છે આજ, પવન
બહુ ઠંડી છે આજે, હદથી વધારે. તો ચલો છે ને હવે પહેલાં નાસ્તો કરી લઈએ.
ગરમ છે, ગરમ છે, નથી ગરમ, બરાબર થઈ ગયું. જો જો, આમ જો તાર વિડીયો
હાય તો કરી દે એમ કહું.
આમાં આમાં હાઈ કર દે, હાઈ કર દે પછી.
તાર બ્રેડ પકોડા ખાવા છે?
જો જો, તાર બ્રેડ પકોડો, બ્રેડ પકોડો, બ્રેડ પકોડા ખાવા છે, બ્રેડ પકોડા એમ કે છે.
હે, તોફાન
આ બ્રેડ પકોડા આલે.
તોફાન કેમ કરે? તો છે ને અત્યારે બ્રેડ પકોડાનો ને ગાંઠિયાનો નાસ્તો થઈ ગયો છે ને હવે જો પાન ખાય છે. કા મમ્મી, કેવો લાગ્યો નાસ્તો?
હા, સરસ લાગ્યો, બહુ સરસ હતો. ભૂખ લાગી હતી બહુ.
અમે છે ને જવાનું હોય ને એટલે ઘરેથી નાસ્તો ના કરીએ, અહીંયા આવીને અમારે નાસ્તો કરવાનો હોય જ. કા ગરમા ગરમ સરસ.
ગરમા ગરમ.
એમાં હું, મમ્મી ને હિરલ તો બ્રેડ પકોડામાં હતા આજે કા, અને પપ્પાને તીર્થે પાટા ગાંઠિયા ખાધા છે, ફાફડી.
હા,
તો ચલો હવે છે ને પાન ખાઈ લે, મળીએ પછી. તો જો ફાઇનલી છે ને માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. તો પહોંચી ગયા છીએ જો માતાજીએ.
પગે લાગવું છે ને?
તાર લાગવું જ પગે? હે તાર આમ જોતા
હા. આ ભાબુ જોઈ કે હા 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 તીરું.
તારે?
ઓમ ભૂર્ભુવસ્વ નંદિની મંડમાતૃકા દેવતાભ્યો નમઃ. સકલ પૂજાર્થે ગંધમ પુષ્પં સમર્પયામિ નમઃ.
તો સરસ અહીંયા નદી જેવું છે.
જલમાદાય. ઓમ ભૂર્ભુવસ્વ નંદિની મંડમાતૃકા દેવતાભ્યો નમઃ. ગંધ પુષ્પ ધૂપ દીપ યથા યથા નૈવેદ્યમ નિવેદયા. મહામેશ્વરાભ્યામ નમઃ. શંકર અને માતા પાર્વતીને વંદન કરી જાજો. સર્વેભ્યો દેવેભ્યો નમઃ. બધા દેવી દેવતાને વંદન કરજો. સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ. બધા બ્રાહ્મણોને, વડીલોને, માતા પિતાને, ગુરુને પગે લાગ્યું. એ તત્કર્મના પ્રધાન દેવીમાં ભગવતી ચંદ્રભાગા માતાજીને પગે લાગ્યું. એ તત્કર્મ પ્રધાન દેવતાભ્યો નમઃ. પુણ્યમુન્યાહમ દીર્ઘમાયુરસ્તિ ભવંતો વ્રંતો અસ્તુ પુણ્યમુન્યાહમ દીર્ઘમાયુરસ્તુ અસ્તિ જલમા.
દેવી જય ભગવતે ભવ ભાવનાય વાતા છે સર્વજગરામ રમાંદ્રે સ્વાહા.
મેઘાધિદેવી દિદાગિની સહસ્રસારા દુર્ગા સિદ્ધિ ભવસાગર
શ્રી ગેજવારી તથા એક પ્રતિષ્ઠા સ્વાહા.
સંસારસમરમ પરિપૂર્ણ ચંદ્ર વિમાનુકારી કનકોત્તમ
અત્યદ્ભુતમ રામં દરસં તથા વિભક્રમ વિલોક્ય સહસા મહિષાસુરેણ સ્વાહા.
દેવી પ્રભુદેવી.
હે માં મુખવાસ દેસું એલચી ઘર આવો ને.
તો અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો જો જમવાનું રેડી જ છે. તો અત્યારે છે ને જમી કરી અને અમે શાંતિથી ગાડીમાં બેઠા છીએ, કારણ કે એટલો પવન છે ને, એટલો પવન હદથી વધારે કે કોઈ બી જેકેટ પહેર્યું હોય, ટોપી પહેરી હોય, કાંઈ આમ ઠંડી રોકી જ નથી શકતું.
અને હેતાર્થને અત્યારે ડ્રાઇવિંગ કરવું છે, એને એમાં શાંતિ નથી. શું કરો છો? શું કરવું છે? ડ્રાઇવિંગ કરે. તને ડ્રાઇવિંગ કરવું ગમે છે? તને હોરન મારે છે? માર. ઓહો, ધીમે ધીમે ભાઈ, ધીમે હલાવજો. બસ હવે, બસ બસ. હા, ધીમે હલાવજો જરાક, બીક લાગે હો ભાઈ. હા, લાઈટ ચાલુ જ છે બેટા, બેઠો રે. હે, લાઈટ ચાલુ જ છે, તું બેઠો રે. બસ હવે બેસી જાવ. હાલો, શું કરવું છે? અહીંયા આવતો રે, મમ્મા પાસે આવતો રે. હાલ, તને માતાજી મજા આવે છે? ઘરે જવું છે તારે કે નથી જવું? જોઈ લે કેવા કાંડ તો જો.
નમઃ ભસ્મધારણમ.
અત્યારે છે ને બીડું હોમવાનું ચાલુ છે.
ક્રિયાયોગમ ધન્નો અસ્તુ ક્રિયાયોગમ.
અસ્તુ ચક્વારીરદેવાભ્યામ ભસ્મધારણમ. અનાય ઉદાનાય સમાનાય.
સ્વાહા સ્વાહા સ્વાહા.
બોલો ચંદ્રભાગા
માત કી જય.
જય.
મંદિરિયા ખુલી ગયા,
ઝાલરડી વાગી રે, મંદિરિયા ખુલી ગયા.
હે મા ચંદ્રભાગા જાગિયા રે, મંદિરિયા ખુલી ગયા.
મા ચંદ્રભાગા જાગિયા રે, મંદિરિયા ખુલી ગયા.
હે મારા ફૂલ કેરી માળા રે, માતાજી તારી રાહ જોવે.
તારી ભૂલ કે.
મગજને મગદાળ બનાવી, દહીં ભાંગીને કઢી વઘારી, ભાત કમોદનો મોંઘો માતાજી લીધો લવિંગનો વઘાર જમાડે આજ
તમારો બા માળે આજ તમારો બાળ.
32 ભાતના ભોજન બનાવ્યા, 33 જાતના શાક પીરસ્યા, જમવા પધારો કુળદેવી મારી, વાટ જોઉં માજી તમારી, જોઈ રહ્યા માં વાટ તમારી, પ્રેમે પીરસ્યો થાળ જમાડે.
આજ તમારો વાર જમાડે, આજ
તો પાછા અમે ટાઉનશીપની અંદર આવી ગયા છીએ અને ડેકોરેશન જો કેટલું મસ્ત કરેલું છે. તો હવનમાંથી છે ને ફાઇનલી અત્યારે ઘરે આવી ગયા છીએ. આમ તો 5 વાગ્યાના આવી ગયા હતા, પણ મમ્મી પપ્પા અને એ લોકો જો હમણાં જ બસમાં નીકળ્યા છે, એ લોકો નીકળી ગયા અને અત્યારે જો અમે બેઠા છીએ. થોડોક થાક લાગ્યો છે. અને જો યથાર્થભાઈ છે ને રિટર્ન થયા ને અહીંયાથી ત્યારનો ગાડીમાં સૂતો આવ્યો હતો. અહીંયા પહોંચ્યા ને 5 વાગે ત્યારે ઉઠ્યો છે ને અત્યારે છે ને જો આરામથી મસ્ત ટીવી જોઈ છે સુતા સુતા. શું કરો છો? હાય કર દે.
હાય.
કે કેમ છો?
મજામાં.
મજામાં? નવીનમાં શું છે?
નથી.
કાંઈ નથી. પછી કહેતો વિડીયો જો, બ્લોગ જોવાનો, પછી શું કરવાનું? લાઈક કરી દેજો, ભૂલતા નહીં. તો છે ને મળીએ થોડી વાર પછી. તો મેં પહેલાં જ વ્લોગમાં કીધું હતું કે ધમાકેદાર વ્લોગ ચાલુ થઈ ગયા છે. તો શરૂઆત આપણે જો માતાજીના હવનથી જ થઈ ગઈ કે આ વ્લોગ જ ધમાકેદાર છે, એનાથી જ શરૂઆત થઈ. તો અહીંયાથી જે શરૂઆત છે ને એ બધી ધમાકેદાર. હવેના જે ફંક્શન થવાના છે એ એકદમ ધમાકેદાર હશે ને એકદમ મસ્ત હશે, જોવાની મજા આવી જવાની છે. તો જોવાનું ભૂલતા નહીં અને મળીએ નેક્સ્ટ ધમાકેદાર વ્લોગમાં. ત્યાં સુધી જય દ્વારકાધીશ.